દિલ્હીમાં બ્લાસ્ટ બાદ ભાવનગરમાં હાઈ એલર્ટ. મોડી રાત્રિના સમય સુધી પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દેશની રાજધાની દિલ્હીમાં ગત સાંજે બ્લાસ્ટ બાદ સમગ્ર ગુજરાત રાજ્યમાં હાઈ એલર્ટની સ્થિતિ જોવા મળી હતી. જેને અનુસંધાને BHAVNAGAR શહેર અને જિલ્લામાં પણ રાતથી સઘન ચેકિંગની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી. શહેર તેમજ જિલ્લાના સંવેદનશીલ સ્થળોએ અને દરિયામાં 100થી વધુ લેન્ડિંગ પોઈન્ટ ઉપર પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગ કડક હાથે કરાયું હતું. રાત્રે 2 વાગ્યા સુધી પોલીસે વિવિધ સ્થળે ચેકિંગ કર્યું હતું, પરંતુ કશું વાંધાજનક હાથ લાગ્યું ન હતું. જેને અનુસંધાને BHAVNAGAR જિલ્લા એસપી નિતેશ પાંડેના માર્ગદર્શન તળે શહેર તેમજ જિલ્લામાં સંવેદનશીલ સ્થળો, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તેમજ ચેકપોસ્ટ ઉપર પોલીસની જુદી જુદી ટીમો દ્વારા સઘન પેટ્રોલિંગ રાખી વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. BHAVNAGAR દરિયા કિનારામાં 6 લેન્ડિંગ પોઈન્ટ કોળિયા ખાતવ, લાકડકા, ઘોઘા તેમજ રોરો ફેરી અને BHAVNAGAR નવા બંદર ઉપર પણ મરીન પોલીસ દ્વારા સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. ભાવનગરમાં સોમવારથી જ રાત્રે એસઓજી પોલીસ જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં સ્ટાફ તથા બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા શહેરના ભીડવાળા સ્થળો ઉપર જેવા કે ST station, railway station, Himalaya mall વગેરે સ્થળોએ ચેકિંગ કર્યું હતું. ઉપરાંત વાહન ચેકિંગ કર્યું હતું. ભાવનગરમાં 7 ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ આવેલી છે, જેમાં મહુવાના માઢિયા, કુટવડા, ગારિયાધાર, વેળાવદર, ભાલ, જેસર, હિલપવરી, કેરિયા, ઢાળ, રંગોળા ચોકડી વગેરે પીએસઆઈ સાથેને 5નો સ્ટાફ કાર્યરત કરી દેવાયો છે. ઉપરાંત સહિતના તમામ ચેકપોસ્ટ અને નાકાબંધી ચુસ્ત કરવા પણ આદેશ અપાયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું.